આગળ વાત કરીએ તો વડોદરામાં કોંગ્રેસનો અંતિમ દિવસનો ઝંઝાવાતી પ્રચાર, જેમાં કોંગ્રેસના રોડ શોમાં આવતી અભિનેત્રી અમીષા પટેલ રાજમહેલ રોડ પરથી કોંગ્રેસનો રોડ શો કરશે. કોંગ્રેસના ઉમેદવાર પ્રશાંત પટેલના સમર્થનમાં અમીષા પટેલ રોડ શો યોજશે. મોટી સંખ્યામાં લોકો અમીષા પટેલને જોવા માટે ઉમટી પડ્યા છે. તો બીજી તરફ કોંગ્રેસ તરફથી પણ એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. તમામ સ્ટાર પ્રચારકોને આ રોડ શોમાં અને પ્રચાર કરવા માટે ઉતારી દેવામાં આવ્યા છે. વડોદરા ખાતેના દ્રશ્યો, પ્રશાંત પટેલના સમર્થનમાં પ્રચાર માટે અમીષા પટેલ કે જેઓ રોડ શોમાં જોડાયા છે. તો બીજી તરફ ભાજપનો પણ ઝંઝાવાતી પ્રચાર શરૂ થઈ ગયો છે. વડોદરાના રોડ પર અભિનેત્રી અમીષા પટેલને જોવા માટે લોકો ઉમટી પડ્યા છે. તો પ્રશાંત પટેલના સમર્થનમાં અમીષા પટેલ કે જેઓ રોડ શો કરવા માટે આવ્યા છે અને જે રીતે ઝંઝાવાતી પ્રચાર અને અંતિમ ઘડીનો જે પ્રચાર કે જેની શરૂઆત સવારથી જ થઈ ચૂકી છે. ભાજપ તરફથી સ્ટાર પ્રચારકો, તો બીજી તરફ મોદી પાટણમાં પણ તેમણે સભાને સંબોધિત કરી, તો સાણંદમાં અમિત શાહ અને બીજી તરફ કોંગ્રેસ તરફથી પણ સ્ટાર પ્રચારકો મેદાને ઉતારી દેવામાં આવ્યા છે.
કોંગ્રેસના લોકસભાના વડોદરાના ઉમેદવાર પ્રશાંત પટેલના સમર્થનમાં ફિલ્મ અભિનેત્રી અમીષા પટેલ આવ્યા છે. આપ જોઈ શકો છો અમીષા પટેલને અને તેમના પરિવાર સાથે આખા અમીષાબેન ઉભા છે. પહેલા તો કોંગ્રેસના ઉમેદવાર સાથે વાત કરીશું. પ્રશાંતભાઈ, શું કહેશો, અમીષાબેનને આજે લાવ્યા છે વડોદરા?
અમીષાબેન પટેલ આજે મારા પ્રચારમાં આવી રહ્યા છે, લોકોને અપીલ કરવા માટે કે પરિવર્તન વડોદરા શહેર માટે જરૂરી છે, કારણ કે પરિવર્તન એ જ વડોદરા શહેર માટે વિકલ્પ છે. એની માટે ખાસ માટે પ્રચાર માટે આવી રહ્યા છે.
શું કહેશો, કેટલી ઉમ્મીદ છે ફિલ્મ અભિનેત્રીને લાયા પછી લોકો કઈ રીતે વોટ આપશે?
અમીષાબેન કાયમ એક જ્યારે પરિવર્તન લાવવાનું હોય ત્યારે અમીષાબેન પ્રચારમાં આવે છે અને એ એક નસીબદાર છે, જ્યારે જ્યાં પ્રચાર કરીએ ત્યાં જીત નિશ્ચિત છે, કારણ કે વડોદરા લોકસભાના મતદારો જે છે એ પણ ઈચ્છી રહ્યા છે પરિવર્તન.
અમીષાબેન, શું કહેશો, જે રીતના તમે પ્રચારમાં આવ્યા છો, કેવો રિસ્પોન્સ છે લોકોનો?
બહુ સારું રિસ્પોન્સ છે અને પ્રશાંતભાઈ મારા ફેમિલી છે, તો એટલે ઓલ the best.
વડોદરાની જનતાને શું અપીલ કરશો? અપીલ.
બસ પરિવર્તન માટે વોટ ફોર the best.
બિલકુલ, તો અમીષાબેન સાથે વાતચીત થઈ, તેઓ કહી રહ્યા છે કે પરિવર્તન માટે તેઓ મતદાન કરે ને પ્રશાંતભાઈ કહી રહ્યા છે કે જ્યારે જ્યારે અમીષા પટેલ પ્રચાર માટે આવે છે ત્યારે ત્યારે કોંગ્રેસ વડોદરાથી જીતે છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, Zee 24 Kalak, Vadodara.